દસાળા વિધાનસભા વિસ્તારમાં સુરેન્દ્રનગર લખતર વિરમગામ ફોરલેન અંતર્ગતના લખતર બસ સ્ટેન્ડથી સર્વોદય વિદ્યાલય સુધીના ગામતળ પોષણમાં સીસી રોડનું એક કરોડ છ્યાસી લાખ ત્રેવીસ હજાર ત્રણસો બાવીસના ખર્ચે બનેલ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું સ્ટોરી રિપોર્ટ બાય મિનહાઝ મલિક નમસ્કાર માર્ગ મકાન રાજ્ય વિભાગ સુરેન્દ્રનગર સુરેન્દ્રનગર લખતર વિરંગામ ફોરલેન્ડ અંતર્ગતના લખતર ગામતળ પોર્સણની અંદર લખતર બસ સ્ટેન્ડથી સર્વોદય હાઈસ્કૂલ સુધી સાડા ચારસો મીટર અને પંદર મીટર પહોળો સીસી રોડનું કામ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તક મંજૂર કરવામાં આવ્યું છે જેનું આજ રોજ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસના ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું આ ખાતમુહૂર્ત પ્રસંગની અંદર જિલ્લા ભાજપના મહામંત્રી જયેશભાઈ પટેલ તાલુકા પંચાયતના પ્રમુખ વાસુદેવભાઈ તાલુકા ભાજપના પ્રમુખ ડી કે ચવલીયા સંગઠનના સૌ આગેવાનો તેમજ ચૂંટાયેલ સૌ પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં આ રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું એક કરોડ છ્યાસી લાખ ત્રેવીસ હજાર ત્રણસો બાવીસ જેટલી અંદાજિત રકમમાંથી આ રસ્તાનું પંદર સેન્ટીમીટર મેટલિંગ પંદર સેન્ટીમીટર મેટલ કોન્ક્રીટ અને ત્રીસ સેન્ટીમીટર એમ થ્રી હંડ્રેડ સીસી કોન્ક્રીટનો રસ્તો બનશે સાડા ચારસો મીટર લંબાઈ અને પંદર મીટર ભોળાઈમાં આ રસ્તો બનવા જઈ રહ્યો છે એનું ખાતમુહૂર્ત આજે રાખવામાં આવ્યું એની સાથે સાથે લખતર સદાદ મોઢવાડા નાનાં કેવાડિયા રીસર્ફિસનું કામ પણ લખતર બસ સ્ટેન્ડથી શરૂ કરી અને સોળ પોઈન્ટને વીસ કિલોમીટરનું આઠ કરોડ અને છત્રીસ લાખના ખર્ચે અંદાજિત રકમમાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ મંજૂર કર્યું છે એની સાથે સાથે લખતર વણા ડુમાણા રોડ ઝીરો જીરોથી સત્તર જીરો સીધું પણ સાત કરોડ અને દસ લાખ જેટલી માતબર રકમ આ રાજ્ય વિભાગના માલ મકાન હસ્તકના સુરેન્દ્રનગર ડિવિઝનમાંથી આ ત્રણેય રસ્તાઓ મંજૂર થયા છે જેનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આની સાથે સાથે માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે તાજેતરમાં મારી દસાડા વિધાનસભા ક્ષેત્રના રીસર્ફેસના પણ કામો મંજૂર કર્યા છે એમાં ખાસ કરીને લખતર બજરંગપુરા રોડ ત્રણ કરોડ અને પચાસ લાખના ખર્ચે લખતર તલવણી અણિયાણી રોડ બે કરોડ અને પચાસ લાખના ખર્ચે વિઠ્ઠલગઢ કલ્યાણપુર રોડ એક કરોડ અને સિત્તેર લાખ ખણાંગ ગંજા રોડ બે કરોડ સદા લખડીયા રોડ પોઈન્ટ પંચોતેર કરોડ અને ગોબર કારેલા એક કરોડ અને ચાલીસ લાખના ખર્ચે એ મંજૂર થયા છે આવા અનેક રોડ રસ્તાના કામો એ પાટડી તાલુકાના તેમજ લીંબડી તાલુકાના મારા નરકાંઠાના સત્તર ગામોના એ મંજૂર કરવામાં આવ્યા છે ત્યારે માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલને સરકારનો હું આ તકે લાખ લાખ આભાર વ્યક્ત કરું છું અને અને લીમડી નળકાંઠાના ગ્રામજનોની સુવિધા માટે આ રસ્તાઓના કામો મંજૂર કરવામાં આવ્યા છે ત્યારે તમામ પ્રજાજનોમાં પણ એક ખુશીની લહેર છે તે બધા જ લોકો એ માનનીય ભૂપેન્દ્રભાઈ સરકારનો આભાર વ્યક્ત કરે છે કેમ છો બધા તો હવે ફૂડ મોહલ આવી ગયો છે નખત્રાણામાં શું તમને ખબર છે ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે અને હા આપણા કચ્છમાં પણ ભુજ ગાંધીધામ માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે અને અહીંયા કરીને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી નાઇન્ટી નાઇન છે યસ તો રાહસ એની જોવો છો જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લો તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો